આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા તમામ શ્રોતાઓને આપની રેડિયો દોસ્ત અને ફૂડી હોસ્ટ ભૂમિ ચોકસીના નમસ્કાર, સાથે welcome સુરભીબેન.
Thank you. કેમ છો બધા મજામાં?
એકદમ મજામાં. અને સુરભીબેન, આપ કેમ છો?
એકદમ મજામાં.
તમે જ્યારે મળવાના હો ત્યારે અમને એમ થાય કે વાહ, આજે હવે બુધવાર છે, સવારે સુરભીબેનને મળવાનું થાય છે, તો આજે સુરભીબેન કઈ રેસીપી લઈને આવ્યા હશે એવી રાહ જોઈને અમે બેઠા હોઈએ છીએ. તો આજે શું શીખવશો?
આજે આપણે છે ને કેફે સ્ટાઇલ સેન્ડવિચ શીખવીએ.
અરે વાહ!
આ સેન્ડવિચ બહુ જ હોટ ફેવરિટ છે અને એમાંય ખાસ કરીને યંગસ્ટર્સમાં તો આ જે સેન્ડવિચ છે એ એકદમ ફેવરિટ છે. અને કેફેમાં તમે આ જ સેન્ડવિચ જ્યારે ખાવા જાઓ છો ને ત્યારે એના તમે ચારસો પાંચસો રૂપિયા આપીને આવતા હો છો, પણ ઘરે બહુ જ ઇઝીલી બની જતી હોય છે.
હમ, સાચી વાત છે. સેન્ડવિચ એ તો બહુ જ વર્ષોથી આપણે બધા ખાતા આવીએ જ છીએ. સેન્ડવિચમાં પણ ઘણા જ બધા ફ્લેવરની અલગ અલગ સેન્ડવિચીસ જે છે એ મળતી હોય છે. હમણાં મેં ચોકલેટ ફ્લેવરની સેન્ડવિચ ટેસ્ટ કરી અને પાઇનેપલ સેન્ડવિચ પણ ટેસ્ટ કરી, તો ત્યારે એમ થાય કે અરે, આ કેટલું બધું નવું નવું આવે છે ને યંગ જનરેશન આ બધી જ વસ્તુને બહુ જ હોંશે હોંશે એક્સેપ્ટ કરે છે ને એમને ભાવે પણ છે.
હા, સાચી વાત છે. અમદાવાદની સ્ટ્રીટ સ્ટાઇલ આ બહુ જ ફેમસ સેન્ડવિચ છે. જે છે એક તો હજી આઈસ્ક્રીમ સેન્ડવિચ પણ આવે છે, એની સાથે તમે જે કીધું એ પાઇનેપલ સેન્ડવિચ છે અને chocolate sandwich, cheese chocolate sandwich આવે છે.
જી જી જી
એ બધી બહુ જ ફેમસ સેન્ડવિચ છે.
જી, તો આજે આપ કઈ સેન્ડવિચ શીખવશો?
આજે આપણે પેરી પેરી પનીર સેન્ડવિચ શીખવશું.
હમ, પેરી પેરી પનીર સેન્ડવિચ, વાહ, બહુ જ સરસ છે.
હમ
તો એ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોઈશે?
ચોક્કસ. જો સૌથી પહેલા તો આપણે આ પેરી પેરી પનીર સેન્ડવિચ જે બનાવી રહ્યા છે એમાં પેરી પેરી એક મસાલો છે.
હમ.
એકચ્યુઅલી એનું નામ પીરી પીરી છે અને પીરી પીરી એ એક મરચાની જાત છે. મેક્સિકોમાં આ એક મરચું થાય છે જે થોડું તીખું, વધારે પડતું તીખાસ પડતું હોય છે, તો એના ઉપરથી આ એક મસાલો તૈયાર કરવામાં આવે છે. એને પીરી પીરી મસાલો પણ કહેવામાં આવે છે. આ મસાલો તમે ઘરે પણ બનાવી શકો છો અથવા તો માર્કેટમાં પણ ઇઝીલી અવેલેબલ છે પેરી પેરી મસાલો, તો તમે માર્કેટમાંથી પણ લઈ શકો છો આ. તો એના માટે આપણે સૌથી પહેલા તો એ જે સેન્ડવિચ બનાવવાની છે, તો આ જે પેરી પેરી મસાલો કે પીરી પીરી મસાલો છે, સૌથી પહેલા તો એ કેમ બનાવવો એના ઇન્ગ્રીડિયન્ટ્સ હું જણાવી દઉં. આ જે મસાલો છે એ તમને અત્યારે સેન્ડવિચમાં તો યુઝમાં તમે લઈ જ શકો છો, એના સિવાય બહુ જ બધી વાનગીઓમાં એનો ઉપયોગ કરી શકો છો.
જી.
જસ્ટ તમે ફ્રાઈમ્સ તળ્યા છે અથવા તો તમે ચિપ્સ તળી છે તો એના ઉપર પણ તમે આ જે મસાલો છે એ સ્પ્રિંકલ કરી શકો છો.
હમ.
અથવા તમે કોઈ ફ્રેન્કી બનાવી રહ્યા છો તો એમાં પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. તો આ જે પીરી પીરી મસાલો બનાવવા માટે આપણે સૌથી પહેલા જોઈશે ટુ ટીસ્પૂન સુગર પાવડર, એટલે કે દળેલી ખાંડ લેવાની છે. One and half table spoon લાલ મરચું પાવડર, લાલ મરચું પાવડર કાશ્મીરી લાલ મરચું લેવાનું છે જેથી એનો કલર બહુ જ સરસ આવે. એક ટીસ્પૂન આમચૂર પાવડર, હાફ ટીસ્પૂન સૂંઠ પાવડર, વન ફોર ટીસ્પૂન તજ પાવડર, વન ફોર ટીસ્પૂન ઇલાયચી પાવડર, વન ફોર ટીસ્પૂન મરી પાવડર, ટુ ટીસ્પૂન ઓરેગાનો, એક ટીસ્પૂન સંચળ પાવડર અને વન ફોર ટીસ્પૂન મીઠું. હવે આમાં ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે જે તજ પાવડર છે અને સૂંઠ પાવડર છે એનું પ્રમાણ વધી ન જવું જોઈએ, નહીં તો ફ્લેવર આખી ચેન્જ થઈ જશે. તો આ બધી જ વસ્તુ છે એને મિક્સી જારમાં લઈ અને એને ક્રશ કરી લેવાની છે. ભલે બધા પાવડર જ છે, આમ છતાં પણ એને ક્રશ કરી અને મિક્સ કરી લેવાની છે. અને ક્રશ કરશો ને એટલે એનો કલર અને ટેક્સચર બહુ જ સરસ આવશે અને આ રીતે તમે પીરી પીરી મસાલો તૈયાર કરી શકશો.
હમ જી.
આ મસાલો તમારે તૈયાર કરીને રાખી દેવાનો છે. હવે આપણે જે બનાવવાનો છે એ પીરી પીરી મેયો સોસ બનાવવાનો છે. તો એના માટે તમે બે થી ત્રણ ટેબલ સ્પૂન દહીં લેવાનું છે અને સાથે બે થી ત્રણ ટેબલ સ્પૂન મેયોનીઝ લેવાની છે. હવે જો મેયોનીઝ તમારા ઘરમાં હાજર ન હોય તો જે દહીં છે એને થોડું થીક એટલે કે ઘટ દહીં લેવાનું છે, એ ડબલ લઈ લેવાનું છે. આપણે બે થી ત્રણ ટેબલ સ્પૂનને બદલે ચારથી પાંચ ટેબલ સ્પૂન આપણે દહીં લઈશું. એની સાથે ત્રણ ટેબલ સ્પૂન ટમેટો સોસ, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, ટુ ટીસ્પૂન પેરી પેરી મસાલો, એક ટીસ્પૂન મીઠું અને એક ટીસ્પૂન ચાટ મસાલો. આટલી સામગ્રી આપણે જોઈશે પેરી પેરી મેયો સોસ બનાવવા માટે. હવે એનું જે સ્ટફિંગ એટલે કે ફર્સ્ટ લેયર આપણે તૈયાર કરવાનું છે, એમાં આપણે કલર્ડ કેપ્સિકમ અને એની સાથે કોબી, આ બંને વસ્તુને લેવાની છે. અને એની આ જે બંને વસ્તુ લઈ એની સાથે તમે કોર્ન પણ લઈ શકો છો. અને જે સેકન્ડ લેયર લેવાનું છે એમાં આપણે પનીર અને ટમેટાની સ્લાઇસ, પનીરની સ્લાઇસ કરી લેવાની છે. સો ગ્રામ પનીર લઈશું અને એક નંગ ટમેટાની સ્લાઇસ કરી લેવાની છે.
હમ
હવે આ બંને વસ્તુ છે ને એને થોડું મેરિનેટ કરવાનું છે, એટલે એના ઉપર આપણે પેરી પેરી મસાલો, એની સાથે ચીલી ફ્લેક્સ, ઓરેગાનો અને ચાટ મસાલો, આ બધી જ વસ્તુ છાંટી અને એને રહેવા દેવાનું છે, જેથી કરીને પનીર છે એ જે એનો પેરી પેરીનો ટેસ્ટ પણ એબ્સોર્બ કરી લે.
જી.
આ રીતે આપણે ફર્સ્ટ લેયર જે છે એક તો સોસ રેડી કર્યો. હવે જે વેજીટેબલ્સ આપણે લીધેલા છે, જે કલર્ડ કેપ્સિકમ, કોબી અને કોર્ન, આને એક બાઉલમાં લઈ લેવાના છે અને એની અંદર પેરી પેરી મેયો જે આપણે રેડી કર્યું હતું એ આની અંદર ઉમેરવાનું છે. તો પેરી પેરી મેયો સોસ એની અંદર એડ કરવાનો છે. હવે આપણે સૌથી પહેલા તો સોસ તૈયાર કરી લઈએ. તો સોસ તૈયાર કરવા માટે આપણે મેં જે કહ્યું એમ કે દહીં લેવાનું છે આપણે, દહીં એની સાથે મેયોનીઝ, આ બંનેને એક બાઉલમાં લઈ લેવાનું છે. એની અંદર ટમેટો સોસ, લાલ મરચું પાવડર, પેરી પેરી મસાલો, ટુ ટીસ્પૂન પેરી પેરી મસાલો ઉમેરીશું, એક ટીસ્પૂન મીઠું અને એક ટીસ્પૂન ચાટ મસાલો ઉમેરી અને બધું મિક્સ કરી લેવાનું છે. હવે આ જે મિક્સ થયું છે ને એમાંથી લગભગ બે થી ત્રણ બે ટેબલ સ્પૂન જેટલું આપણે મિશ્રણ બહાર લઈ લેવાનું છે અને બાકીનું જે મિશ્રણ છે એની અંદર આપણે કલર્ડ કેપ્સિકમ અને કોબી અને એની સાથે કોર્ન, આ આ ત્રણેય વસ્તુ એની અંદર આપણે એડ કરી દેવાની છે. એટલે એક સરસ રીતે મિશ્રણ તૈયાર થઈ જશે, જે ફર્સ્ટ લેયર થશે. અને સેકન્ડ લેયર માટે આપણે જે પનીર અને ટમેટાની સ્લાઇસને મેરિનેટ કરવા માટે રાખી દીધી હતી એ આપણું સેકન્ડ લેયર તૈયાર થઈ જશે.
હમ.
હવે એસેમ્બલિંગ કરવાનું છે. હવે બ્રેડની સ્લાઇસ લેવાની છે, એના ઉપર બટર લગાવવાનું છે અને જે પેરી પેરી મેયો આપણે જે બનાવ્યું હતું એ મેયો સોસ એ પાથરવાનું છે. આપણે જે સાઈડમાં કાઢીને રાખ્યું હતું ને બે ટેબલ સ્પૂન, એ આપણે એક સ્લાઇસ ઉપર પાથરવાનું છે.
હમ.
હવે એના ઉપર જે વેજીટેબલ વાળું જે મિશ્રણ તૈયાર કર્યું હતું એ આપણે મૂકી દેવાનું છે. ઉપરથી ફરી બીજી સ્લાઇસ મૂકી દેવાની છે. બટર લગાવી અને બ્રેડની બીજી સ્લાઇસ મૂકી દેવાની છે અને એના ઉપર આપણે પનીર અને ટમેટાની સ્લાઇસનું જે મેરિનેશન કરીને જે તૈયાર કર્યું હતું એ મૂકી દેવાનું છે. હવે એમાં ઓલિવ્સ પણ મૂકી શકો છો અને હેલેપિનોઝ, જો તમારી પાસે ઓલિવ્સ અને હેલેપિનોઝ હોય તો એ પણ તમે મૂકી શકો છો, તો એનો સ્વાદ બહુ જ સરસ આવે છે. અને હવે એક ત્રીજી સ્લાઇસ છે, એના ઉપર બટર લગાવી અને ટમેટા અને પનીર વાળું જે મિશ્રણ મૂક્યું એના ઉપર પેલા થોડીક ચીઝ ગ્રેટ કરી લેશું અથવા તો ચીઝ સ્લાઇસ મૂકી દેશું અને એના ઉપર ત્રીજી સ્લાઇસ આપણે બ્રેડની મૂકી દેવાની છે બટરવાળી, અને પછી એને ગ્રીલરમાં ગ્રીલ કરી લેવાની છે.
હમ.
એટલે જે થ્રી લેયર સેન્ડવિચ જે કેફેમાં આપણે ખાતા હોય છે ને એવી સેન્ડવિચ ઘરે તૈયાર થશે.
જી.
અને આની સાથે તમે ચિપ્સ છે કે ફ્રાઇમ્સ છે કે કંઈ સર્વ કરી શકો છો, તો બહુ જ સરસ લાગે છે.
હમ. બહુ જ સરસ મજાની આપે રેસીપી શીખવી છે, પેરી પેરી પનીર સેન્ડવિચ. પેરી પેરી મસાલો શું છે એ પણ આપણે શ્રોતાઓને શીખવી દીધો કે આપ આપના ઘરે પણ આ મસાલો બનાવી શકો છો. અને સેન્ડવિચ તો બધાને બહુ જ પ્રિય હોય છે ને એમાં નવું વર્ઝન એક્સેપ્ટેબલ જ છે, બધાને ભાવશે. એટલે શ્રોતાઓને કહીએ કે આ રેસીપી આપના રસોડે ચોક્કસથી ટ્રાય કરજો.
એકદમ ઈઝી છે અને જો આ એક વખત તમારા ઘરે બનશે ને તો યંગસ્ટર્સ બહાર જવાનું ભૂલી જશે અને તમારા હાથે ઘરના સેન્ડવિચની ડિમાન્ડ કરશે કે હવે આ સેન્ડવિચ ઘરે જ બનાવો.
બિલકુલ. તો સુરભીબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને શ્રોતાઓ સાથે એકદમ જ ડિલિશિયસ એવી પેરી પેરી પનીર સેન્ડવિચની રેસીપી આપે શેર કરી છે, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Welcome.
અને શ્રોતાઓ, હવે મળીએ આપણા આજના ગેસ્ટને, રીટાબેન પારેખને. કેમ છો રીટાબેન?
બસ મજામાં, તમે કેમ છો?
એકદમ મજામાં. રીટાબેન, સુરભીની સોડમ કાર્યક્રમમાં ફરી એકવાર આપનું સ્વાગત છે.
Thank you.
Ritaben, સરસ મજાની વરસાદની મોસમ ચાલી રહી છે. આપના ઘરે જ્યારે આવું વાતાવરણ હોય, વરસાદી માહોલ હોય, તો આપના ઘરે કઈ વાનગીની ડિમાન્ડ થતી હોય છે?
રીમઝીમ વરસાદ વરસતો હોય તો ઘરે બધાને એવું થાય કે કંઈક ચાટ બનાવો, કંઈક પકોડા બનાવો, તો એકદમ જમવાની મજા આવી જાય.
તો આવા રીમઝીમ વરસાદમાં આપણે આજે એવી જ રેસીપી લઈને આવ્યા છીએ.
અરે વાહ, શું શીખવશો આજે?
આજે હું પહેલાં શીખવીશ કોંદો મિલેટ ટિક્કી ચાટ અને બીજું છે કોંદો મિલેટ પકોડા.
અચ્છા, એટલે મિલેટમાંથી બનતી ચાટ અને પકોડા છે.
હા, કારણ કે અત્યારે આપણે બધા શું હેલ્ધી ફૂડ ખાવાવાળા થઈ ગયા છે અને મિલેટ તો આપણે ખાતા જ નથી. તો જો મિલેટ આપણા આહારમાં લેવામાં આવે તો એકદમ હેલ્ધી ફૂડ છે અને એને થોડું આપણે માઇનસ પ્લસ કરીને, એવું કંઈ નથી કે ડીપ કરીને તમે બનાવી શકો, તમે એને સેલો ફ્રાય કરીને પણ બનાવી શકો છો. તો મને થયું કે આપણે મિલેટની રેસીપી આજે તમારી સાથે શેર કરું.
વાહ, બહુ સરસ. તો આપણા શ્રોતાઓને સરસ મજાનો વરસાદી માહોલ છે. આ માહોલની અંદર તમે જેમ કહ્યું કે ઘરની અંદર બધાને ચાટ કે પકોડા કે હું ચટપટું ખાવાની ઈચ્છા વધારે થતી હોય છે, તો આવા માહોલની અંદર શીખવી દઈએ અને પાછું મિલેટમાંથી બનતી રેસીપી છે એટલે હેલ્ધી તો છે જ.
હમ હા, રાઈટ. હા, શ્યોર.
જી, તો સૌથી પહેલા આપ કઈ રેસીપી શેર કરશો?
અત્યારે હું કોંદો મિલેટ ટિક્કી ચાટ બનાવીશ.
આ કોંદો શું છે?
કોંદો એ એક પ્રકારનું કોંદરી ધાન છે, મિલેટ છે, જેને આપણે આખું અનાજ કહેવામાં આવે છે અને એ અનાજ થોડુંક હાર્ડ હોય છે.
જી જી, કોદરી.
આવી રીતે ઘણા બધા મિલેટ છે, કોંદો મિલેટ છે, જુવાર છે, ફ્લેક્સ છે, આવી રીતે ઘણા છે, બાજરો છે, એ બધાનો ઉપયોગ કરીને આપણે આપણા આહારમાં યુઝ કરી શકીએ છીએ. સામો પણ એક એક મિલેટ જ છે.
જી જી, બિલકુલ. તો સરસ મજાનું, ચાલો સૌથી પહેલા આપણા શ્રોતાઓને કોંદો મિલેટ ટિક્કી ચાટ શીખવી દઈએ અને એ માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ કયા કયા જોઈશે?
રીમઝીમ વરસાદ વરસતો હોય ત્યારે આપણે કોંદો મિલેટ ટિક્કી ચાટ બનાવવા માટે સામગ્રીમાં આપણને જોશે અડધો કપ કોંદો મિલેટ. કોંદો એટલે કોંદરી છે. હવે એક કપ પાણી, બે નંગ બાફેલા બટેકા, મીઠું સ્વાદ અનુસાર, અડધી ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી આમચૂર પાવડર, એક ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ, દહીં જરૂર મુજબ, મીઠી ચટણી, લીલી ચટણી, લસણની ચટણી, શેકેલા જીરાનો પાવડર, ચાટ મસાલો, બુંદી, સેવ, તેલ અને કોથમીર. હવે આપણે રીત જોઈ લઈએ.
જી
સૌ પ્રથમ સૌ પ્રથમ આપણે કોંદા મિલેટને ધોઈ અને એક કપ પાણી ઉમેરી અને સ્વાદ અનુસાર મીઠું નાખી બાફી લેવાનું છે. કોંદા મિલેટમાં તમારે પાણીનું પ્રમાણ વધારે રાખવાનું નથી, કારણ કે આપણે એમાંથી ટિક્કી બનાવવાનું છે. જો પાણીનું પ્રમાણ વધારે હશે તો તમારી ટિક્કી સારી નહીં બને, આ વાતનું ધ્યાન રાખવાનું છે. અત્યારે આ રેસીપીમાં હું તમને ટિપ્સ અને ટ્રિક્સ પણ શેર કરીશ, તો જરૂરથી ફોલો કરજો.
જી
હવે કોંદો મિલેટને બફાઈ જાય પછી તેને થોડીવાર માટે રાખી દેવાનું છે ઠંડુ કરવા માટે. હવે તેમાં એક બાઉલ લઈ બાફેલા બટેકા એડ કરવાના છે, સાથે મીઠું ઉમેરવાનું છે, અડધી ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી આમચૂર પાવડર, એક ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ, બે ટેબલ સ્પૂન સમારેલી કોથમીર નાખી મિક્સ કરીશું અને તેમાંથી આપણે મીડિયમ સાઇઝની ટિક્કી બનાવવાની છે.
હવે એક નોનસ્ટિક પેનમાં આપણે એક ચમચી તેલ લઈશું. તેલ થોડું ગરમ થાય એટલે ટિક્કીને આપણે સેલો ફ્રાય કરવાની છે અને પછી તેને એક સાઈડ રાખી દેવાની છે. ટિક્કીને આપણે સેલો ફ્રાય જ કરશું અને કોંદરી બફાઈ ગયા પછી તમારે એને બે કલાક માટે ઠંડી કરવાની છે, તો તેનું રિઝલ્ટ સારું બનશે. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે.
જી
હવે આપણે જ્યારે ચાટ બનાવતા હોઈએ ત્યારે ચાટમાં આપણે ચટણી વગર તેનો સ્વાદ જ અધૂરો છે, તો એ ચટણીઓ આપણે કેવી રીતે બનાવશું એ બધી રીત હું તમારી સાથે શેર કરીશ. લીલી ચટણી બનાવવા માટે એક નંગ લીલું મરચું, એક કપ કોથમીર, બે ટેબલ સ્પૂન ફુદીનાના પાન, બે કળી લસણ, ચારથી પાંચ નંગ કાજુ. કાજુ એ આપણી ચટણીને બાઇન્ડિંગ આપશે. જો તમારી પાસે કાજુ ન હોય તો તમે ગાંઠિયા પણ એડ કરી શકો છો, પણ તીખા ગાંઠિયા તમારે લેવાના નથી. મીઠું સ્વાદ અનુસાર, અડધી ચમચી જીરું, લીંબુનો રસ બે ચમચી, એક ચમચી ખાંડ, બરફના ટુકડા ત્રણથી ચાર નંગ. બરફના ટુકડા એડ કરવાથી ચટણીનો રંગ એવો ને એવો લીલો જ રહે છે, એટલે આ ટિપ્સ ખાસ ફોલો કરજો.
જી
અને જરૂર મુજબ પાણી લઈશું. હવે આ બધી સામગ્રીને આપણે એક મિક્સર જારમાં લઈ ક્રશ કરી લઈશું. તો રેડી છે લીલી ચટણી. હવે આપણે મીઠી ચટણી બનાવશું. મીઠી ચટણી બનાવવા માટે તમારે અડધી વાટકી આમલી લેવાની છે, એક વાટકી ગોળ લેવાનો છે, બે ચમચી ખાંડ લેવાની છે, એક ચમચી જીરું લેવાનું છે, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી સંચળ પાવડર, સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી વરિયાળી, એક ચમચી મગજતરીના બી, એક ચમચી કાળી દ્રાક્ષ. હવે વરિયાળી, મગજતરીના બી અને કાળી દ્રાક્ષ એ આપણી ચટણીનો સ્વાદ વધારશે. હવે એક બાઉલમાં ધોઈને આમલી લઈ લો. હવે તેમાં એક ગ્લાસ ગરમ પાણી એડ કરો અને તેને અડધો કલાક માટે પલાળી દેવાનું છે, જેથી કરી આંબલી સોફ્ટ બને. આંબલીને આપણે ઉકાળવાની નથી. જો તમે આંબલીને ઉકાળશો તો તેનો થોડો કલર ચેન્જ થઈ જશે, એટલે આ વાતનું ધ્યાન રાખવાનું છે.
હમ
પછી આંબલીને હાથેથી મસળીને ગાળી લઈશું. હવે આંબલીને એક તપેલીમાં લઈશું અને એને ઉકાળવા માટે મૂકશું. આંબલીનો પલ્પ કાઢીને જ ઉકાળવાની છે, પહેલાં આંબલીને ઉકાળવાની નથી, આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે તેમાં એક કટોરી પાણી એડ કરશું અને આંબલી ઉકળે એટલે તેમાંથી ઉપરનો ઝાક એટલે કે જે સફેદ ફીણ નીકળે છે એને આપણે કાઢી લેવાનું છે. જો આંબલીમાં સફેદ ફીણ રહેશે તો આંબલી થોડા સમય પછી તેની ચટણી ખરાબ થઈ જશે અને તેનો કલર પણ થોડો ચેન્જ થઈ જશે, એટલે આ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે તેમાં ગોળ, ખાંડ, મીઠું, લાલ મરચું પાવડર, સંચળ પાવડર, વરિયાળી, મગજતરીની બી, દ્રાક્ષ ઉમેરી અને એને સારી રીતે ઉકાળી લઈશું. તો રેડી છે મીઠી ચટણી. હવે બનાવશું લસણની ચટણી. લસણની ચટણી માટે આપણને જોશે દસ નંગ લસણની કળી, ત્રણ ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી જીરું, એક ચમચી તેલ અને જરૂર મુજબ પાણી લઈશું. એક મિક્સર જારમાં લસણ, મરચું પાવડર, જીરું, મીઠું અને તેલ ઉમેરી સૌથી પહેલાં એને ક્રશ કરી લઈશું. થોડું સેમી ક્રશ થઈ જાય પછી તેમાં થોડું પાણી ઉમેરશું. આશરે પાણી તમારે અડધી વાટકી જેટલું એડ કરવાનું છે. જરૂર પડે તો થોડું પાણી તમે વધારે લઈ શકો છો અને એને પણ ક્રશ કરી લઈશું. તો રેડી છે લસણની ચટણી.
જી
હવે આપણે એક પ્લેટમાં એસેમ્બલ કરશું. તે માટે એક પ્લેટમાં આપણે બે ટીક્કી લઈશું. હવે તેની ઉપર આપણે ત્રણ ચમચી દહીં એડ કરીશું, સાથે આંબલીની ચટણી, લીલી ચટણી, લસણની ચટણી અને થોડો ચાટ મસાલો એડ કરીશું. અને પછી તેની ઉપર આપણે ઝીણી સેવ અને બુંદી નાખીશું અને સાથે જીરા પાવડર પણ સ્પ્રિંકલ કરી દઈશું અને એને કોથમીરથી ગાર્નિશિંગ કરીશું. તો રેડી છે કોંદો મિલેટ ચાટ.
રીટાબેન, આપે જ્યારે આ ચાટ બનાવી છે એમ લાગે છે કે બહુ જ ડિલિશિયસ છે, માઉથ વોટરિંગ છે. ચાટનું નામ આવે એટલે આપણે એમ થાય કે આહા, ચટપટી ચાટ ખાવાની બધાને મજા આવે. કોદરીમાંથી બનતી આ મિલેટ ચાટ પણ ખાવાની બધાને બહુ જ મજા આવશે.
હા, આવી રીતે ઘણા પ્રકારની તમે કોંદરીમાંથી રેસીપીસ બનાવી શકો છો. જેમ કે કોંદરી મિલેટ આઈસ્ક્રીમ છે, કોંદરી મિલેટ પીઝા છે, ઘણી બધી કોંદરી મિલેટ ઉત્પમ છે, ઢોસા છે. આ બધી રેસીપી હું મારા યુટ્યુબ ઉપર શેર કરું છું અને એ જે જજ તરીકે હું જાઉં છું તો બધાને એ જ એડવાઇસ આપું છું કે તમે સૌથી વધારે કોંદો મિલેટ એટલે કે મિલેટની જ રેસીપીનો ઉપયોગ કરો, જેથી કરી તમારા આહારમાં આવી છોકરાઓ પણ ખાશે અને આહારમાં તમે આવું ફૂડ લેશો તો હેલ્થ માટે પણ ખૂબ જ સરસ છે.
હમ, બિલકુલ સાચી વાત છે. તો સરસ મજાની કોંદો મિલેટ ટીકી ચાટ તો આપે શીખવી દીધી, પણ હવે આપણા શ્રોતાઓને આપણે શીખવી દઈએ કોદરીમાંથી બનતા સરસ મજાના પકોડા.
જી હા,
એ પકોડા બનાવવા માટેની સામગ્રીઓ કઈ કઈ જોશે?
આપણે કોંદો મિલેટ પકોડા બનાવવા માટે સામગ્રીમાં જોશે આપણને એક કપ કોંદો મિલેટ. કોંદો એટલે કોંદોને આપણે કોંદરી કહીએ છીએ. એવી જ રીતે તમે જુવારના પણ પકોડા બનાવી શકો છો, બાજરીના પણ પકોડા બનાવી શકો છો. હવે બે ટેબલ સ્પૂન ચોખાનો લોટ અથવા તો સોજી લેવાનું છે, એક નંગ ડુંગળી, એક નંગ લીલું મરચું, એક ટીસ્પૂન મરી પાવડર, બે ટીસ્પૂન ગરમ તેલ, બે ટેબલ સ્પૂન ઝીણું સમારેલું ગાજર, બે ટેબલ સ્પૂન ઝીણું સમારેલું કેપ્સિકમ, પાંચથી છ નંગ લીમડાના પાન, પાંચ ચમચી હિંગ, એક ચમચી લસણ આદુની પેસ્ટ, એક ચમચી મરી પાવડર અને સ્વાદ અનુસાર મીઠું અને તળવા માટે તેલ, સાથે કોથમીર અને ચાટ મસાલો અને સર્વિંગ માટે લીલી ચટણી તથા સોસ.
જી. ઓકે.
હવે આપણે એક બાઉલમાં કોંદો મિલેટ લઈ તેને ધોઈને બે કલાક પલાળી દઈશું. અત્યારે હું આ મિલેટને મિક્સરમાં ક્રશ કરવાની છું. જો તમે મિક્સરમાં ક્રશ ન કરવું હોય તો તમે તેનો લોટ પણ બનાવીને બનાવી શકો છો પકોડા, એ પણ સરસ જ બને છે. બે કલાક કોંદો મિલેટ પલળી ગયા પછી તેને આપણે એક મિક્સર જારમાં લઈ લઈશું અને થોડું પાણી એડ કરી ક્રશ કરી લઈશું. ખાસ વાત એ ધ્યાન રાખવાની છે કે જ્યારે તમે પાણી એડ કરો ત્યારે પાણીનું પ્રમાણ વધારે ન હોવું જોઈએ. જો પાણીનું પ્રમાણ વધારે હશે તો પકોડા સારા નહીં બને. હવે એક બાઉલમાં બેટરને કાઢી લઈશું. હવે તેને હાથેથી ફેંટશું. એકદમ એક જ ડાયરેક્શનમાં એને ફેટી લેવાનું છે, જેથી કરી એમાં એર આવશે અને એકદમ સ્મૂથ બની જશે. હવે કોંદો કોઈ પણ મિલેટ હોય એમાં બાઇન્ડિંગ હોતું નથી, ફાઈબરનું પ્રમાણ વધારે હોય છે, એટલે તેની તેની અંદર આપણે બે ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરવાનો છે.
જી.
જો ચોખાનો લોટ તમારી પાસે ન હોય તો તમે બે ચમચી સોજી પણ એડ કરી શકો છો. હવે એને સારી રીતે ફેટી લેવાનું છે. હવે આપણને ખબર કેવી રીતે પડે કે બેટર રેડી છે, તેની માટે હું તમને અહીંયા એક ટિપ્સ બતાવું છું. બેટર એકદમ ફેટાઈ જાય એટલે તમારે એક કટોરીમાં પાણી લેવાનું છે અને બેટરનો થોડો ભાગ લઈ અને પાણીની અંદર એડ કરવાનો છે, એટલે બેટર ઉપર તરશે, એટલે કે એકદમ ફૂલી જશે, તો તમને ખ્યાલ આવી જશે કે બેટર રેડી છે.
જી.
આ વાત તમારે ખાસ ધ્યાનમાં રાખવાની છે. હવે બેટરમાં ઝીણું સમારેલું મરચું, ઝીણી સમારેલી ડુંગળી, ઝીણું સમારેલું ગાજર, ઝીણું સમારેલું કેપ્સિકમ અને સમારેલા લીમડાના પાન એડ કરીશું. સાથે આદુ લસણની પેસ્ટ એડ કરીશું અને પાંચ ચમચી હિંગ એડ કરી દઈશું અને અડધીથી એક કટોરી જેટલી કોથમીરને પણ એડ કરીશું. મીઠું હંમેશા કોઈ પણ મિલેટની રેસીપી બનાવો, મીઠાનું પ્રમાણ તમારે લાસ્ટમાં જ એડ કરવાનું છે, કારણ કે મીઠું એડ કરવાથી પાણી અંદર છૂટે છે. તો મીઠું તમારે લાસ્ટમાં એડ કરી પછી જ તમારે પકોડા તૈયાર કરવાના છે.
જી.
હવે તેલને મીડિયમ ફ્લેમ ઉપર ગરમ કરવા રાખી દીધું છે. તેલ જ્યારે ગરમ કરવા મૂકો ત્યારે તમારે એમાં અડધી ચમચી જેટલું મીઠું એડ કરવાનું છે. આ ટિપ્સમાં એમ બતાવી રહી છું તમને કે જ્યારે તમે તેલમાં મીઠું એડ કરશો તો તમારા પૂરી કે પકોડા હશે એનું પ્રમાણ તેલ પકોડામાં કે પૂરીમાં તેલનું પ્રમાણ વધારે નહીં આવે, કારણ કે મીઠાના ભાગમાં મેગ્નેશિયમ અને સોડિયમ રહેલું છે, એ તેલનો વધારાનો ભાગ ચૂસી લેશે. એટલે આ વાતનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો જ્યારે પણ તમે કોઈ પણ પકોડા બનાવો, બેસનના બનાવો, ચોખાના બનાવો, રવાના બનાવો કે મિલેટના બનાવો, તેલ જ્યારે ગરમ કરવા મૂકો ત્યારે અડધી ચમચી જેટલું તેલ તેલમાં તમારે મીઠું એડ કરી દેવાનું છે. આ ટ્રીક્સ જરૂરથી ફોલો કરજો. હવે તેલ થોડું ગરમ થઈ જાય પછી પકોડાને આપણે મીડિયમ ફ્લેમ ઉપર તળવાના છે. ગેસની ફ્લેમ જરા પણ ફાસ્ટ નથી રાખવાની. જો તેલ વધારે ગરમ થઈ જશે તો પકોડા ઉપરથી તમારા એકદમ લાલ થઈ જશે અને અંદર કાચા રહેશે. જો તેલ તમારું થોડું ઠંડુ હશે તો પકોડા તમારા કાચા રહેશે અને તેલ વધારે પી પી લેશે. એટલે આ વાતનું પણ ધ્યાન રાખવાનું છે. મીડિયમ ફ્લેમ ઉપર પકોડાને તળતા સાતથી આઠ મિનિટ લાગશે. તો પકોડા બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે પકોડાને એક પ્લેટમાં લઈ લઈશું અને તેની ઉપર ચાટ મસાલો સ્પ્રિંકલ કરશું અને સાથે લીલી ચટણી અને સોસ સાથે સર્વ કરશું. તો રેડી છે કોંદો મિલેટ પકોડા.
રીટાબેન, બહુ સરસ મજાની બંને રેસીપી આપે શીખવી છે અને એ મિલેટ રેસીપી છે. મિલેટ રેસીપી જ્યારે ટેસ્ટમાં આપણે એની વાત કરીએ તો એ ટેસ્ટી એટલી જ લાગે છે જે આપણે રૂટીન રેગ્યુલર જે કાંઈ પણ ચણાના લોટના પકોડા બનાવતા હોઈએ છીએ કે મકાઈના પકોડા બનાવતા હોઈએ છીએ, તો આ કોંદો પકોડા પણ એટલા જ ટેસ્ટી અને ડિલિશિયસ લાગશે.
હમ હા, એટલા જ, કોઈ ટેસ્ટમાં ફરક નહીં પડે અને ખૂબ જ સરસ લાગે છે. ખાલી ધ્યાન તમારે એટલું રાખવાનું છે કે મિલેટમાં ફાઈબરનું પ્રમાણ વધારે હોય. હવે ફાઈબરનું પ્રમાણ જ્યારે વધારે હોય ત્યારે એને બાઇન્ડિંગ આપવા માટે જો તમે ચોખાનો લોટ કે સોજી ઉમેરશો તો એ ઉપરથી ક્રિસ્પી બનશે અને એનું બાઇન્ડિંગ આવી જશે. પણ તમારે એમાં ચણાનો લોટ એડ નથી કરવાનો. જો ચણાનો લોટ ઉમેરશો તો કોંદોનો ટેસ્ટ આવશે નહીં અને તમારી રેસીપીમાં કોઈ ટેસ્ટ એવો સારો નહીં લાગે. માટે ચોખાનો લોટ અને સોજી જ એડ કરવાની છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે.
જી રીટાબેન, બહુ જ સરસ મજાની બંને રેસીપી આપે શીખવી છે એન્ડ I am sure કે આપણા શ્રોતાઓને પણ આ બંને રેસીપી ખૂબ જ પસંદ આવશે.
હા, શ્યોર. અને હું એટલું જ કહીશ કે તમારે જરૂરથી મિલેટનો વાનગીઓ તમારા ડાયટમાં ફોલો કરજો, કારણ કે અત્યારે આપણે બધાને બીપી, ડાયાબિટીસ વધારે હોય છે. તો જો મિલેટનો ઉપયોગ કરવામાં આવે તો આપણે એમ કે આપણી હેલ્થને સારી રીતે રાખી શકીએ. તો બને એટલું પોસિબલ હોય ત્યાં સુધી મિલેટનો જ રેસીપી તમે ફોલો કરો, જેમ કે મુઠિયા બનાવો, પકોડા ઓછા બનાવો, એને બદલે અપ્પે પેનમાં તમે સેલો ફ્રાય કરીને બનાવો, ટિક્કી બનાવો, ચાટ બનાવો, તો એ બધું આપણા હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે. ડીપ ફ્રાય ખાવું એના કરતાં હેલ્ધી ફૂડ ખાવું વધારે સારું એમ.
બિલકુલ.
અને સાચી વાત કહું, કોંદો મિલેટનો તો તમે હાંડવો પણ બનાવશો ને તો એટલો જ ટેસ્ટી બને છે.
અચ્છા,
હા, હાંડવો એટલો ટેસ્ટી બને, આઈસ્ક્રીમ પણ એટલો સરસ બને છે.
અરે વાહ.
આઈસ્ક્રીમ તો એકદમ તમારે, હા, બહુ ફાઇન આઈસ્ક્રીમ બને છે એનો.
જી
એટલે આઈસ્ક્રીમ પણ તમે બનાવી શકો છો એમાંથી. ઘણી બધી રેસીપીસ તમે ટ્રાય કરી શકો છો કે કે મિલેટ એ આપણા હેલ્થ માટે તો ફાયદાકારક છે, હું અને આપણે તમે બધા જાણીએ જ છીએ. તો જેટલું બને એટલું મિલેટ ઉપયોગ કરો તમે.
જી બિલકુલ
ઘઉંનો આહાર ઓછો લો, પણ મિલેટનો ઉપયોગ વધારે કરવો જોઈએ. અને આજે હું એટલા માટે જ એમ કે આવી રેસીપી લઈને આવી છું કે જેથી કરી આપણા હેલ્થ પણ સારું રહે, કારણ કે આજકાલ બહુ જ બધી બીમારીઓ આવી રહી છે.
બિલકુલ સાચી વાત છે. તો હેલ્ધી લાઈફસ્ટાઈલ અપનાવવી ખૂબ જ જરૂરી છે, તો સાથે સાથે હવે હેલ્ધી ખોરાક પણ લેવો એટલો જ જરૂરી છે.
હા, રાઈટ રાઈટ હા, રાઈટ, સાચી વાત છે તમારી.
જી, તો રીટાબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને આપણા શ્રોતાઓ સાથે બહુ સરસ મજાની મિલેટમાંથી બનતી બે એકદમ ટેસ્ટી રેસીપી આપે શેર કરી છે, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
હા, thank you so much.
તો શ્રોતાઓ, સરસ મજાની વરસાદની મોસમ હોય અને ઘરે પકોડા ન બને એ તો શક્ય જ નથી. આ બધી જ રેસીપી આપના રસોડે ચોક્કસથી ટ્રાય કરજો. આજના કાર્યક્રમમાં કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસાએ સેન્ડવિચમાં એક સરસ મજાનો નવો ટેસ્ટ આપણને આપ્યો છે અને એ છે પેરી પેરી પનીર સેન્ડવિચ. અને સાથે આજના ગેસ્ટ રીટાબેન પારેખે આપણને મિલેટમાંથી બનતા સરસ મજાના ટેસ્ટી એવા મિલેટ ટીકી ચાટ અને મિલેટ પકોડા આપણને શીખવ્યા છે. મિલેટમાં આપ કઈ કઈ રેસિપીઝ આપના રસોડે બનાવો છો એ અમારી સાથે ચોક્કસથી શેર કરજો. આપ પણ આપની ફરમાઈશની રેસિપી કાર્યક્રમ સુરભીની સોડમમાં શીખવા માંગતા હો અથવા તો આપની રેસિપી કાર્યક્રમમાં શ્રોતાઓ સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો nine four two six four two one two five four પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
સુરભીની સોડમ. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.